વાઘજીપુર પંચમહાલ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરમાં ડ્રાયફ્રૂટના કલાત્મક હિંડોળા તથા શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથાની પૂર્ણાહુતિ અત્યારે ચાતુર્માસ ચાલે છે તેમાં પણ અતિ પવિત્ર શ્રાવણ માસ સર્વત્ર ભગવાનની ભક્તિ ધ્યાન ભજન ભગવાનની કથા વાર્તા ભજન આદિ વિશેષ થાય છે સ્વયં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન પોતાના આશ્રિતોને સ્વમુખે સર્વજીવ હિતાવહ એવી આચાર સંહિતા શિક્ષાપત્રીના શ્લોક છોતેરમાં આજ્ઞા કરી છે કે અમારા સર્વ સત્સંગી તેમણે ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવો અને જે અસમર્થ હોય તેમણે તો એક શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ ધારવો મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહદદી શ્રી જીતેન્દ્ર સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ડ્રાયફ્રૂટના હિંડોળાની કલાત્મક સજાવટ તેમજ શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ શ્રાવણ માસની કથાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવનપ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા વિચરિત દેવભાષા સંસ્કૃતમાં શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા શ્રાવણ માસની કથા જેમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન સર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેક દિવ્ય ચરિત્રો છે કથાનું રસપાન સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ કરાવ્યું હતું આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુ પ્રિયદાસજી સ્વામીએ મહાત્મ સમજાવતા જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની રચના શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય જીવન જીવનપ્રાણ શ્રી મુક્તિજીવન સ્વામી બાપાએ કરી છે શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રી

શ્રી સ્વામિરણ બાપા ચરિત્રામ સાગર સંસ્કૃત ગ્રંથની છેલ્લા પાંચ દિવસથી કથા ચાલે છે પૂર્ણાહુતિ હોવાથી શ્રી સ્વામિરણ ગાદીના આચાર્ય જ્ઞાન ભગવજી શ્રી જીતેન્દ્રપ્રિય દાદી સ્વામીજી મહારાજ તેમજ યોગપ્રિય દાદી સ્વામીજી વગેરે પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં આ કથામૃતનું સમાપન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા જય સ્વામિનારાયણ

શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી શ્રી ધર્મતનય દાસજી સ્વામી શ્રી યોગવલ્લભદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું ચાતુર્માસ કથા પૂર્ણ આવતી પ્રસંગે શ્રી હરિકૃષ્ણ મહારાજ ગ્રંથ કથાકારનું પૂજન અર્ચન કરી આરતી ઉતારી હતી ત્યારબાદ સૌએ ભક્તિભાવપૂર્વક મહાપ્રસાદ આરોગ્યું હતું પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોની શુભેચ્છાઓ અરવિંદભાઈ પટેલ મુન્દ્રા શહેર ભાજપ શ્રી ગામ મુન્દ્રા કચ્છ પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોની શુભેચ્છાઓ અસલમ તુર્ક સરપંચ પ્રતિનિધિ દ્રબ ગ્રામ પંચાયત ગામ દ્રબ તાલુકો મુન્દ્રા કચ્છ પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોની શુભેચ્છાઓ તુર્ક અબ્દુલ મજીદ માજી તાલુકા પંચાયત સદસ્ય ગ્રામ દ્રબ મુન્દ્રા કચ્છ આયુષી હેન્ડીક્રાફ્ટ એક્સક્લુઝિવ શોરૂમ મેન્યુફેક્ચરિંગ શોરૂમ હોલસેલ ભાવે રિટેલ હેન્ડીક્રાફ્ટ્સને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી ગાર્મેન્ટ, બેગ, ફૂટવેર, જ્વેલરી, બેડશીટ, સાડી, શોપીસ હોલસેલ ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો એક વખત ખરીદી કરવા આવો. માંડવીમાં દે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ સરનામું નોંધી લેશો માંડવી ભુજ હાઈવે રોડ વીઆરટીઆઈની સામે સ્માર્ટ બજાર રિલાયન્સ મોલની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર નોંધી લેશો સેવન સિક્સ ડબલ ઝીરો ફાઇવ વન ફાઇવ થ્રી વન સેવન ડબલ નાઇન ઝીરો ડબલ ફોર વન ફાઇવ થ્રી વન સેવન શંગાર ફામ એન્ડ નર્સરી અમારી ત્યાંથી દરેક જાતના ફળ ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે સરકાર માન્ય નર્સરી એક વખત અવશ્ય મુલાકાત લેજો સંપર્ક કરો શ્રી શંગાર શામજીભાઈ ગામ પીપરી તાલુકો માંડવી કચ્છ તમારા મોબાઈલ નંબર નોંધી લેશો નારાયણભાઈ એસ સંગાર નાઇન એટ ટુ ફાઇવ ફોર વન એટ નાઇન સિક્સ વન ડબલ નાઇન ટુ ફાઇવ સિક્સ ઝીરો થ્રી વન સેવન ટુ રામજીભાઈ આર સંગાર નાઇન વન ઝીરો સિક્સ વન ડબલ ફોર થ્રી એટ ફોર ડબલ નાઇન ઝીરો નાઇન ફોર ફાઇવ ઝીરો ફાઇવ વન ફાઇવ